દિવાળી અને નવી ખેતીની તૈયારી માટે ખેડૂતો હવે પોતાના પાક બજારમાં વેચવા પહોંચી રહ્યા છે. હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીની આવક દિવસે દિવસે વધી રહી છે. આજરોજ યાર્ડની બહાર પણ વાહનોની લાંબી કતારો જોવા મળી હતી, જ્યારે ખેડૂતોએ મગફળીના ભાવ 1100થી લઈને 1500 સુધી મેળવ્યા છે. હિંમતનગર માર્કેટિંગ યાર્ડમાં રોજે રોજ હજારો વાહનો અને મગફળીની બોરીઓની આવક થઈ રહી છે. આજે પણ 1200થી વધુ વાહનો આવ્યા છે. છેલ્લા થોડા દિવસથી મગફળીના ભાવ 1100થી 1500 સુધી મળી રહ્યા છે, જ્યારે કેટલાક ખેડૂતોને લાગણી છે કે 1500થી ઉપરના ભાવ મળે તો જ નફો થઈ શકે. ખેડૂતોની સ્પષ્ટ માંગ છે કે સરકારે ટેકાના ભાવે મગફળીની ખરીદી વહેલી તકે શરૂ કરવી જોઈએ, જેથી તહેવારના સમયે આર્થિક રીતે પછાત બનેલા ખેડૂતોને રાહત મળે અને યોગ્ય ભાવ પણ મળી શકે. જો યોગ્ય ભાવ મળે તો ખેડૂતો તહેવાર આનંદથી ઉજવી શકે છે.
આજે હિંમતનગર માર્કેટ યાર્ડમાં 28થી 30 હજાર બોરીની આવક છે ને લગભગ હવાવાળો માલ 1000થી લઈને 1100, 1150ની આસપાસ પડે છે. સારા મેનો માલ 1300થી 1400, 1425, 1450ની આસપાસ પડે છે. અત્યારે તહેવારોના અનુલક્ષીને ખેડૂતોને પૈસાની જરૂર પડે છે, એટલે મારું સરકારશ્રીને નિવેદન છે કે ટેકાના ભાવે ઝડપથી ખરીદી ચાલુ કરે એટલે ખેડૂતોને આર્થિક ફાયદો થાય. નહીં તો અત્યારે ટેકાના ભાવથી 200, 250, 300 રૂપિયા બજાર નીચું છે, એટલે ખેડૂતોને નુકસાન જઈ રહ્યું છે આ ભાવે. મારું નામ મોહમ્મદ આસિફ, ટિન્ટોયવાળા.
અત્યારે માલના સારા માલોના ભાવ 1200થી 1300, 1400ના ભાવ પડે છે. મીડિયમ માલોના ભાવ 1000થી 1200 રૂપિયા હવાવાળા માલોના ભાવ પડે છે. આજે આવક છે 25થી 30 હજાર બોરીની રોજ હરાજી થાય છે. આવક છે 50,000 બોરીની. સરકાર જલ્દી ચાલુ કરે તો ખેડૂતોને રાહત રહે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હિંમતનગર ખાતે મગફળીની સારી એવી આવક છે. હાલ માર્કેટમાં 30થી 35 હજાર બોરીની દૈનિક આવક થાય છે. ભાવની વાત કરીએ તો 900થી 1500 સુધીના ભાવો પડે છે. સરકારે જે ટેકાના ભાવે મગફળીના ભાવો નક્કી કર્યા છે એના કરતાં વધુ ભાવ મળતો હોય માર્કેટ યાર્ડમાં સારી એવી આવક આવે છે. હાલ વાત કરીએ તો સુવિધા તો સારી એવી સુવિધા, કેન્ટીન છે આપણી, સિક્યુરિટી સારી એવી કામગીરી છે અને હાલ એ સારી એવી ફેસિલિટી પ્રોવાઈડ કરતા હોય. કેમેરા પણ, સીસીટીવી કેમેરાની સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ છે. હા, આજુબાજુના જિલ્લાઓના મહેસાણા, બનાસકાંઠા, આ બાજુ કપડવંજથી માલ આવતો હોય છે, મોડાસાથી પણ આવતો હોય છે માલ. વાત કરીએ તો હાલ તહેવારોના, દિવાળીના તહેવારો નિમિત્તે અને માલની આવક સારી એવી છે અને સારા એવા ભાવ મળતા હોય ખેડૂતો અહીંયા આવતા હોય છે. સેમ ડે પેમેન્ટ મળતું હોય ખેડૂતો અહીંયા આવતા હોય.